અમદાવાદ/વડોદરા/ગુજરાત. ગઈકાલે વડોદરાના હરણી તળાવ ખાતે એક બોટ પલટી જતા મોટી સંખ્યામાં સ્કૂલના નાના નાના બાળકો અને શિક્ષકોની મોત થઈ હતી. આ ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી નાખ્યું હતું. આમ આદમી પાર્ટીએ આ ઘટનામાં જવાબદાર તમામ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરવા માટે માંગણી કરી હતી. સાથે સાથે આજે અમદાવાદ અને વડોદરા સહિત ગુજરાતના અલગ અલગ શહેરોમાં મૃતકોની આત્માને શાંતિ મળે એ ઉદ્દેશથી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં શહેર પ્રમુખ બીપીનભાઈ પટેલ અને એસ સી-એસટી સેલ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ ચાવડાની અધ્યક્ષતામાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનામાં પૂરી સિસ્ટમ જવાબદાર છે. શાળા, મહાનગરપાલિકા.